પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેરના બસ પોર્ટ સહિત બાગ બગીચા, ધાર્મિક સ્થળોનું જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભરૂચ પોલીસ એક્શન મોડમાં આવી હતી. શહેરના બસ પોર્ટ સહિત બાગ બગીચા, ધાર્મિક સ્થળોનું ચેકિંગ હાથ ધરાયું હતું. ધાર્મિક સ્થળ સહિતના ભીડભાડવાળા સ્થળો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અચાનક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને એક તરફ આખો દેશ રામમય બની ગયો છે, ત્યારે આ સમયગાળામાં કોઈ અસામાજિક તત્વો દ્વારા શહેર જિલ્લાની શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરે તે માટે પોલીસ તંત્ર પણ હવે સતર્ક બન્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ધાર્મિક કાર્યક્રમને લઈ શહેર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ બંદોબસ્ત રાખવાની સૂચના આપી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને ભરૂચ એસઓજી તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમ તેમજ ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા શહેર જિલ્લાના બાગ બગીચા, વાઇટલ ઇન્સ્ટોલેશન, ધાર્મિક સ્થળ સહિતના ભીડભાડવાળા સ્થળો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અચાનક ચેકિંગ શરૂ કર્યું હતું. ટીમોએ સંદિગ્ધ સામાનોની તપાસ પણ કરી હતી. પોલીસ દ્વારા અચાનક કરાયેલી કામગીરીને લઈને એક સમયે લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું. જોકે બાદમાં લોકોએ પણ પોલીસને સહકાર આપ્યો હતો.